આજે આપણે શીખીશું વન ટક્સ અનારકલી બ્લાઉઝ. તો આ બ્લાઉઝમાં કોઈ પેપર કટિંગ કરવાની જરૂર નથી. તમે જેવી રીતે કટોરી આ બ્લાઉઝનું કટિંગ કરો છો એવી જ રીતે ડાયરેક્ટ કાપડ પર પણ કટિંગ કરી શકો. કોઈ એક્સ્ટ્રા પેપર કટિંગની કે કોઈ વસ્તુની જરૂર નથી. હું તમને પેપર ઉપર બતાવું છું, પણ તમે ડાયરેક્ટ તમારું અસ્તરનું કાપડ હોય એમાં પણ કરી શકો છો. બ્લાઉઝની લંબાઈ લીધી છે મેં પંદર ઇંચ, રેડી લંબાઈ છે. ફક્ત લંબાઈમાં એક ઇંચ જ વધારે ઉમેરવાનું છે, બે ઇંચની જરૂર નથી. લંબાઈ શોલ્ડર સાડા પાંચ ઇંચ. તમારું કટોરીવાળું બ્લાઉઝ કોઈ પણ હોય એના માપથી તમે આરામથી મધુબાલા બ્લાઉઝ બનાવી શકો છો. અનારકલી પણ કહેવાય છે અને ઘણા એને મધુબાલા સ્ટાઇલ બ્લાઉઝ પણ કહે છે. તો તમારે પ્રોપર કટોરીના માપ, મેં આગળ કટોરીના માપ કેવી રીતે લેવા એનો વીડિયો મૂકેલો છે, તમે જોશો ને તો તમારી પાસે પ્રોપર કટોરી આ બ્લાઉઝનું માપ હશે એ માપથી જ આખું બ્લાઉઝ રેડી થઈ જશે. કોઈ વધારે ફરક આમાં નથી. શોલ્ડર સાડા પાંચ લીધા છે અને બાંયગાળો છ ઇંચ છે. છાતી નવ પોઈન્ટ પાંચ. ક્યાંય પણ એક્સ્ટ્રા કાપડ લેવાની જરૂર નથી. દોઢ ઇંચ હું માર્જિન લઉં છું, સિલાઈનું માર્જિન. સાડા નવ છાતી છે અને દોઢ ઇંચ સિલાઈનું માર્જિન છે. કમર છે આઠ પોઈન્ટ બે. તમે તમારા માપથી જે રીતે બ્લાઉઝ રેડી કરતા હોય બધા માપ લઈ લેવાના છે. આગળના ભાગે ક્યાંય એક્સ્ટ્રા લૂઝિંગ કે માર્જિન અથવા ટક્સ માટે ક્યાંય એડ કરવાનું નથી. કમરમાં પણ હું દોઢ ઇંચ જ માર્જિન લઉં છું અને છાતીમાં પણ મેં દોઢ ઇંચ માર્જિન લીધું છે. શોલ્ડર લાઇનથી અડધો ઇંચ બહાર આવી અને ક્રોસ લાઇન આપી દઈશું. ડીપ નેકમાં બનાવું છું અને આગળના વિડીયોમાં હું બંધ ગળામાં પણ બતાવીશ. આજે ડીપ ગળામાં અનારકલી સ્ટાઇલ બ્લાઉઝ શીખીએ છીએ. શોલ્ડર લાઇનથી અડધો ઇંચ બહાર આવી અને એક ઇંચે બાયગાળો આપી દઈશું. હવે ગળું પલટાવવાનું છે આપણે, કારણ કે આખું બ્લાઉઝ પલટાવીને તૈયાર થશે. જો તમારે પાઇપિંગ કે દોરી પાઇપિંગ મૂકવી હોય તો તમે મૂકી શકો છો. તમારે રેડી શોલ્ડર કેટલા રાખવા છે? તો મારે અઢી રેડી શોલ્ડર રાખવા છે. અઢી રેડી શોલ્ડર રાખવા છે. અડધો ઇંચ મારી બાયમાં જશે, બાય ફિટિંગ કરવા, અને અડધો ઇંચ મારું પલટાવામાં જશે, એટલે હું સાડા ત્રણ ઇંચ લઉં છું. એટલે અત્યારે ગળું બે ઇંચ પહોળું છે, પણ જ્યારે ગળું પલટીને રેડી થશે એટલે અઢી ઇંચ પહોળું થઈ જશે. બે ઇંચ ગળું છોડી અને અડધો ઇંચ ડાઉન કરી દેવાનું છે પહેલાં ગળું. હવે આગળથી ગળું હું સાત ઇંચ લાંબુ અને ત્રણ પહોળું બોક્સ રેડી કરી દેશું. હવે જો તમારે પ્રોપર એવું જ હોય કે ફિટિંગ તમારે કટોરી બ્લાઉઝ જેવું જ બેસાડવું છે, તો તમારું યોગનું ગળું જેટલું રેડી હોય એટલું લઈ લેવાનું. ચાર પણ લઈ શકો અને પાંચ પણ. જેટલું તમારું કટોરીમાં યોગનું ગળું હોય એમાં પ્લસ વન કરી અને પાંચ ઇંચે માર્ક કરી દઉં છું હું.
તમારે તમારી રીતે જે શેપ બેસાડવો હોય એ બેસાડી દેવાનો. હવે યોગના બાંયગાળાથી ત્રણ, ઉપરથી મેં પાંચ લીધું છે એટલે આપણું રેડી થતાં ચાર નેક આવશે. અડધો ઇંચ આપણું અહીંયા સિલાઈમાં જશે અને અડધો ઇંચ અહીંયા થોડુંક પલટવામાં જશે. મેં રાઉન્ડ શેપ નથી આપ્યો, સીધો જ લીધો છે. ત્રણ. હવે પહેલાં આપણે ટક્સ પોઈન્ટ ચેક કરી લઈશું. તો હું ટક્સ પોઈન્ટ સાડા દસે એક સેન્ટર આપું છું. સાડા દસે માર્ક કરી દેશું. સાડા દસે માર્ક કરી અને યોગની પહોળાઈ છ ઇંચ લઉં છું. પલટશે એટલે સાડા છ રેડી થઈ જશે. હવે આ પહોળાઈ કેવી રીતે ખબર પડે કે આપણી આ પહોળાઈ પરફેક્ટ છે? તો જો તમારી કટોરિયા બ્લાઉઝ હોય તો તમે કોઈ એની યોગની પહોળાઈ ચેક કરી લ્યો તો પણ ચાલે, અથવા તો તમારી છાતીનો છઠ્ઠો ભાગ લઈને યુઝ કરી લેશો ને તો એ ચાલશે. છ થી સાડા છ, એનાથી વધારે નથી લેવાનું. બેલ્ટની લંબાઈ હું રેડી પાંચ રાખવાની છું એટલે છ ઇંચ ઉપર જાઉં છું. સિલાઈનું સાથે જ લઈ લીધું છે છ ઇંચ ઉપર અને એક ત્રણ ઇંચ ઉપર બે માર્ક કરી દેશું. ત્રણ ઇંચ ઉપર જવાનું છે અને એક માર્ક છ ઇંચે કર્યું છે. સાડા ત્રણ પોળું બેલ્ટનો શેપ આપી દેશું. હવે આ છ છે તો છનું સેન્ટર લઈ લેશું ત્રણ. ઉપરથી સાડા દસથી અગિયાર ઇંચ નીચે આવવાનું છે ટક્સ પોઈન્ટ માટે. હવે છ લીધું છે આપણે જ્યાં ત્યાંથી એમનું સેન્ટર ત્રણ, ત્રણથી ત્રણ એક માર્ક કરી દેશું અને એક શેપ આપી દેશું. હવે જે આપણે યોગથી નીચે ઉતર્યા હતા પાંચ ઇંચ, ત્રણ ઇંચ અને આપણું આ છ ઇંચ, ત્રણેય માર્ક જોઈન કરી દેશું. તો જેવી રીતે આપણે કટોરીમાં બેલ્ટ કટ કરીએ છીએ અને યોગ કટ કરીએ છીએ, પણ બંને પાર્ટ અલગ અલગ થતા હોય છે અને અનારકલી બ્લાઉઝમાં યોગ અને બેલ્ટ સાથે જોઈન્ટ થઈ જતો હોય છે. લંબાઈમાં ફક્ત એક ઇંચ ઉમેરી શોલ્ડર, બાંયગાળો, છાતી અને કમર એ બધા આપણે આપણી રીતે જ માપ લઈ લેવાના છે, ક્યાંય પણ એક્સ્ટ્રા લેવાનું નથી. એક્સ્ટ્રા ખાલી બેલ્ટમાં એક ઇંચ લેવાનું છે. કટોરી કટ કરી લેશું. હવે આપણા બ્લાઉઝમાંથી કટોરીનો ભાગ અલગ કરી દઈશું. કટોરી આપણે એક્સ્ટ્રા અલગથી બનાવવાની છે. આખા બ્લાઉઝમાં તમે મેઇન ફેબ્રિક ઉપર મૂકી અને અડધા અડધા ઇંચે સ્ટીચ કરી દેવાની છે. સ્ટીચ કરી કટ આપી અને તમારા મેઇન ફેબ્રિક સાથે પલટાવી દેવાનું છે. હવે જે આપણી કટોરી વધી છે સાઈડમાંથી એ લઈ અને કટોરીને ડબલ ફોલ્ડ કરી દેવાની છે. ડબલ ફોલ્ડ કરી અને કટોરીને વચ્ચેથી કટ કરી દેવાની છે. અડધો ઇંચ રાખી અને કટ કરી દેવાની. એક્સ્ટ્રા પેપર લઈ પ્રોપર બંધ ભાગ ઉપર આપણી કટોરી સેટ કરી દેવાની છે. હવે કટોરી સેટ કરી અને કટોરી બંને કટોરી વચ્ચે બે ઇંચનો ટક્સ લેવાનો છે આપણે, એટલે રેડી બે ઇંચ બે ઇંચનો શેપ આપી અને આપણે આપણી કટોરીને સેટ કરી દઈશું. કટોરીને બે ઇંચ ખોલી નાખવાની છે, કારણ કે આપણે બે ઇંચનો ટક્સ લેવાનો છે. જે આપણી કટોરી આપણે કટ કરી હતી એને અહીંયા મૂકી અને સેમ શેપમાં આપણે ડ્રોઈંગ કરી લેશું. તમારે કટોરી પહેલાં ન્યૂઝપેપર અથવા કોઈ વેસ્ટ પેપર હોય એમાં બનાવી લેવાની. ડાયરેક્ટ હવે કપડાં પર બનાવશો તો પણ ચાલશે. કટોરી ડ્રો થઈ જાય એટલે આપણે ઉપરની કટોરી અલગ કરી નાખશું. આપણી પાસે ટક્સના નિશાન પણ આવી ગયા છે. હવે કટોરીની ચારેય બાજુ બંધ ભાગ સિવાય અડધો અડધો ઇંચ આપણે સિલાઈનું એક્સ્ટ્રા લેવું પડશે. સિલાઈ માર્જિન આપણે નહોતું લીધું એટલે અડધો અડધો ઇંચ એક્સ્ટ્રા લઈ અને આપણે કટ કરી દેવાની છે કટોરીને. સેન્ટર ચેક કરી લેવાનું અને સેન્ટરથી એક ઇંચ આ બાજુ અને એક ઇંચ આ બાજુ માર્ક કરી દઈશું. આપણે બે ઇંચનો ટક્સ લેવાનો છે. પહેલાં કટોરીનું સેન્ટર ચેક કર્યું અને સેન્ટરથી એક ઇંચ આ બાજુ અને એક ઇંચ આ બાજુ માર્ક કરી અને કટ આપી દઈશું. ટક્સ ડ્રો કરી દઈશું. બસ આ વન ટક્સ કટોરી જ છે. આપણે જેવી રીતે સિમ્પલ કટોરી આ બ્લાઉઝ સીવીએ એવી જ રીતે કટોરી રેડી કરી અને કપ મૂકી અને તમે તમારું બ્લાઉઝ રેડી કરી શકો. તો આવી રીતે આપણે આપણા યોગનો પાર્ટ છે પલટાવીને રેડી કરી દઈશું. બંને કટોરી કટોરીમાં પણ તમારે ગળું ગળાના ભાગ પર પલટાઈ દેવાનું છે. અડધા ઇંચે સિલાઈ મારી કટ આપી અને ગળાનો ભાગ તમારો પલટી જશે અને આ ભાગ તમારો ઓપન રહેશે, જે કટોરીમાં નીચે જોઈન્ટ થશે. પ્રોપર સેન્ટર પર સેન્ટર મૂકી અને નીચેથી બંને ભાગ રેડી કરી દેવાના રહેશે. તો તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. આવા નવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો.